મોરબીના વાંકાનેર ખાતે કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓમાં રહેલી વિવિધ કળાઓને ખીલવવા વાંકાનેર ખાતે તાલુકા કક્ષાની સ્પર્ધાનો પ્રારંભ થયો હતો, જેમાં વક્તૃત્વ, નિબંધ, કાવ્ય લેખન, ચિત્રકલા, નૃત્ય, રાસ, ગરબા, લગ્નગીત, લોકગીત, ભજન અને વાદ્ય સ્પર્ધા તેમજ ભવાઈની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં બસો પચાસ જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં વિજેતા થનારા જિલ્લા કક્ષાના કલા મહાકુંભની સ્પર્ધામાં ભાગ લેવા જશે.
મોરબી ખાતે કલા મહાકુંભનું આયોજન કરવામાં આવનાર છે, જેમાં લગભગ બસોથી અઢીસો જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો છે. આમાં રાસ, ગરબા, લોકનૃત્ય, નિબંધ, ચિત્ર વગેરે જેવી જુદી જુદી ચાર કેટેગરીમાં સ્પર્ધાઓ યોજાય છે. છ થી ચૌદ વર્ષ, પંદરથી વીસ વર્ષ ને એકવીસથી ઓગણસાઠ વર્ષની વયજૂથમાં આ સ્પર્ધા યોજવામાં આવે છે અને વિજેતામાં જે પ્રથમ નંબર પ્રાપ્ત કરે છે તેઓ આગળ જિલ્લા કક્ષાએ આયોજન કરેલ છે તેમાં એ લોકો ભાગ લેશે.